દીપોત્સવી પર્વે નવા કપડાં પહેરવાની પરંપરા હજુ પણ યથાવત છે, જેમાં તૈયાર વસ્ત્રોનું ચલણ વધ્યું છે, પરંતુ શરીર મુજબ બંધબેસતી ફિટિંગના આગ્રહી હજુ પણ દરજીની દુકાને કાપડ લઈને પહોંચી જાય છે. ભૂકંપ પછી છેલ્લા બે દાયકાથી તૈયાર વસ્ત્રોની ખરીદીનું ચલણ વધ્યું છે, જેથી પ્રારંભમાં દરજીકામ કરનારાને ફટકો પડ્યો હતો, પણ હવે લોકો કાપડ ખરીદીને દરજી પાસેથી સીવડાવવા લાગ્યા છે, જેથી તૈયાર વસ્ત્રો પહેરવાના વધેલા ચલણ સામે દરજીકામ કરનારા ફરી મેદાનમાં આવી ગયા છે.
મારું નામ મહેન્દ્રભાઈ પરમાર, મયુર ટેલર, કાંચ શેરી, તળાવ શેરીની પાછળ. સાહેબ, આપણે ત્રીસ વર્ષ ઉપર થઈ ગયા દરજીની લાઈનમાં. એનામાં અત્યારે ફેશનનો દોર એવો હાલે છે કે અમુક જણાને ફિટિંગમાં જતા હોય, અમુક વેસ્ટર્નમાં જતા હોય, ને બાકી તો જેને ટેલરના ફાવતા હોય એ જ ટેલર પાસે જ કરાવે. બાકી તો હવે કામકાજ છે એટલે એ રીતે ચાલ્યા કરતું હોય. અમે લેડીઝ ટેલરમાં સીવી જઈએ, એમાં ડ્રેસ, બ્લાઉઝ, ચણિયા ચોળી, આઉટફિટ, લેડીઝ આઇટમ કોઈ પણ એમ બનાવી આપીએ કપડામાં. ટીમવર્કમાં એટલે કારીગરો પાસે અમે કામ કરાવીએ અને અમે કટિંગ માસ્ટર તરીકે હું એવી રીતે.